નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધ્રોલ 1204થી 1350, ધારી 1051થી 1429, રાજકોટ 1218થી 1654, જેતપુર 926થી 1561, જામજોધપુર 1301થી 1551, ધ્રાંગધ્રા 1027થી 1409, મોરબી 815થી 1421, રાપર 1229થી 1264, અમરેલી 758થી 1624, હળવદ 1000થી 1521, બોટાદ 1150થી 1600, બાબરા 1200થી 1400, સાવરકુંડલા 1250થી 1475, કાલાવડ 1330થી 1535, વિસનગર 1211થી 1451.